અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીના પડઘમ વાગતા બે પેનલ મેદાનમાં ઉતરી જ્યાં સોળ ઉમેદવાર દાવેદારી કરી અને કોઈ એક પેનલ ઓગણત્રીસ તારીખે યોજાનાર મતદાનના દિવસે કોણ સિંહાસન પર બેસે તે જોવાનું રહ્યું ત્યારે એક તરફ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન કેટલાક સ્થાનિક મુદ્દા લઈ પડતર માંગણી સાથે મેદાને ઉતર્યું છે જ્યારે ફક્ત આ ચૂંટણીમાં અંકલેશ્વર ઉદ્યોગ મંડળમાં નોંધાયેલા ઉદ્યોગપતિને જ મત આપવાનો અધિકાર હોય ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનું કહેવું છે કે જ્યાં મત આપવાનો અધિકાર સ્થાનિકને પણ હોવો જોઈએ જ્યારે અંકલેશ્વરમાં જીઆઈડીસીમાં ઠેર ઠેર બનેલા પેનલ વિકાસ પેનલ અને સહયોગ પેનલના ચૂંટણી પ્રચાર માટે લાગવામાં આવતા હોય ત્યાં ત્રીજા મોરચા તરીકે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના પણ માંગણી લઈ અંકલેશ્વર જીઆઈડીસીમાં બેનર મારતા અંકલેશ્વરમાં માહોલ ગરમાયો હતો ત્યારે સોશિયલ મીડિયામાં એક મેસેજ ફરતો જોવા મળ્યો હતો કે ત્રીજા મોરચાને અનાથ કહેતા સ્થાનિક અને અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનમાં ભારે રોષ જોવા મળ્યો હતો હવે અંકલેશ્વર ઉદ્યોગ મંડળની ચૂંટણીમાં રસાકસી વધી હોય ત્યારે હવે કઈ પેનલ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો અવાજ બને તે પણ એક ચર્ચાનો વિષય બન્યો હતો ત્યારે આજ રોજ અંકલશર હાઉસિંગ એસોસિએશન પ્રમુખ સહિતના સભ્યો અને સ્થાનિક લોકોએ ત્રીજા મોરચા તરીકે અંકલશર હાઉસિંગ એસોસિએશનને અનાથ ખેતા ભારે રોજ સાથે રોડ પર ઉતરી આવ્યા હતા અને પડતર માંગણી લઈ હલ્લા બોલ કર્યો હતો અનાથ એકતા અનાથ એકતા અનાથ એકતા અંકલેશ્વર હાઉસિંગ રેસ્ટોરન્ટ પ્રમુખ અતુલ માંકડિયા અમે લોકો પ્રજાના કાર્ય લઈને જ્યારે નીકળ્યા છીએ અમારા આમાં કોઈ છે નહીં અમે હાઉસિંગ ઇન્ડસ્ટ્રી અનાજ છો ને એ તો ઠીક છે અમે કોઈ પેનલની તરફદારી કરતા નથી નહીં સહયોગ કે નહીં વિકાસ અમે એમ જ કહી છીએ કે સારા વ્યક્તિને મત આપો કે જે પ્રજા સાથે ઇન્ડસ્ટ્રી સાથે સારું વર્તન કરી શકે આની પેલા એક એવો બનાવ બનેલો કે ભાઈ અડધું માણસોને કાઢતા હતા અડધા માણસો ને એમનું રહેવા જતા હતા અમે નોટિફાઈડ વાળા બોલાયો તો કે તમે કોણ ડોન છો કે એટલે અમે એને પૂછ્યું તમે કોણ તો કે અમે ચૂંટાયેલા માણસો અમારા પ્રજાના ચૂંટાયેલા માણસો નથી ને આવી તો એ લોકોની તમીજ બે તમીજ છે સિક્યોરિટી વાળાને ઉભા રાખો સિક્યોરિટી પોતાનો એજન્ટ એની એજન્સી પોતાની એટલે ભ્રષ્ટાચારનો કોઈ માપ નથી હોય નોટિફાઈડ ઇન્ડસ્ટ્રીઝનો જે પણ ટેક્સ છે એ ઇન્ડસ્ટ્રીઝ કરતા પણ વધુ છે ક્યાં પૈસા વપરાય છે બતાવો ને માગણી કરી તો અમે ખરાબ આ બધા ગાર્ડન ડેવલપ થયા છે એ જીઆઈડીસીએ ગાંધીનગરથી કર્યા છે આ અહીંયા કોઈ ઇન્ડસ્ટ્રીઝ વાળા કર્યા નથી એસોસિએશન કર્યા નથી કે નોટીબાઈના પૈસા થયા નથી છતાં પણ અમે પાણીની માગણી કરી આની પહેલા પણ પાણીની માગણી કરી આજે ભરૂચમાં વીસ રૂપિયા જીઆઈડીસી રેસીડન્ટમાં મળે છે વાપીમાં વીસ રૂપિયા મળે છે હવે આપણે અહીંયા દસ રૂપિયા ઘટાડ્યા આની પહેલા આપણે દસ રૂપિયાની વાત થઈ હતી ગવર્મેન્ટનો જીઆર આવ્યું છે દસ રૂપિયામાં રેસિડેન્ટના પાણી આપવાનું કેમ નથી જતા ગાંધીનગર કેમ મુખ્યમંત્રી રજૂઆત નથી કરતા કોઈને ને રજૂઆત કરવી નથી બસ પોતાના કામ કરવાના છે મલાઈઓ ખાવાની છે ને ભ્રષ્ટાચાર કરવાના આ ચોખ્ખો આરોપ છે મારો ને એના માટે ડિબેટ કરજો સામે બેસીએ બાર પાડે ટેન્ડર ટેન્ડરો બાર પાડે ને અમે તો આરટીઆઈ કારણ કે સ્થાનિક સંસ્થા છે એટલે આરટીઆઈ નથી થતી એની હવે નકર અમે આરટીઆઈ કરીને બધું માગી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન મંત્રી ખુશાલ રાદડિયા અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન દ્વારા લોકોના પ્રશ્નો છે એમની માંગણી કરવામાં આવી છે હાલ અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનનું ઇલેક્શન છે પણ જનતાના મુદ્દાની કોઈ ચર્ચા થતી નથી આમ પબ્લિક નોટિફાઈડની ટેક્સ પેયર છે વર્ષોથી ગુજરાતનો વધારે માં વધારે ટેક્સ ભરનારી રહેણાંકની આ પબ્લિક છે એમને બેઝિક સુવિધાની અંદર મોંઘામાં મોંઘું પાણી મળે છે એમના માટે વારંવાર રજૂઆત કરવામાં આવી પણ એમને ઉપર કોઈ ધ્યાન આપવામાં આવતું નથી આ વિસ્તારની અંદર તળાવનો તળાવનો પ્રશ્ન પ્રશ્ન છે છે ઘણા સમયથી વિસ્તાર તરફથી ઉઠાવવામાં આવે આ પ્રશ્નને પણ એટલું મહત્વ આપી અને લોકોને પાણી મળે લોકોની સુખાકારી માટે મૂળભૂત જરૂરિયાત પાણી છે કેન્દ્ર સરકારની પણ યોજના છે હર ઘર નળ હર ઘર જળ પણ આ વિસ્તારની અંદર ક્યાં દેશ ભાવથી રહેણાંક વિસ્તારને જોવામાં આવે એ ખબર પડતી નથી અને અહીંયા લગભગ લગભગ ભાવ ઘટાડા પછી પાંત્રીસ રૂપિયા કેએલ રહેણાંક વિસ્તારની અંદર આખા ગુજરાતમાં મોંઘામાં મોંઘું પાણી અંકલેશ્વરના રહેણાંક વિસ્તારને મળે છે આની પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ આના માટે તંત્ર દ્વારા અને અહીંના કહેવાતા છૂંટાયેલા માણસો યોગ્ય રજૂઆતના અભાવે લાભ મળતો નથી જે તે ટાઈમે આનંદીબેનના સમયની અંદર આ વિસ્તારને પાણીનો સરકાર તરફથી લાભ મળવામાં આવ્યો હતો એ પણ પૂરતી રીતે આપવામાં આવતો નથી અને મોંઘું પાણી મળે છે રહેણાંક વિસ્તારની અંદર ઘણા બધા બોર કરવામાં આવે છે અન્યાયની વાત તો એ છે કે આ વિસ્તારની અંદર નેવું મીટર હોય સો મીટર હોય બસો મીટર હોય આ પ્લોટને પણ વીસ એમએમ પાણીનું કનેક્શન મળે અને જીઆઈડીસી દ્વારા સોળ ફ્લેટ બાવીસ ફ્લેટ પચ્ચીસ ફ્લેટ કે ચાલીસ ફ્લેટનું બિલ્ડિંગ હોય એમને પણ વીસ એમએમનું પાણીનું કનેક્શન આપવામાં આવે આ વિસંગતતાની રજૂઆતો હોવા છતાં આમના માટે કોઈ પ્રોપર આજ સુધી સોલ્યુશન નથી આપ્યું ઘણા બધા દ્વારા એવા જવાબો આપવામાં મળે કે આ જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશન છે જીઆઈડીસીના રૂલ્સ અને રેગ્યુલેશનની અંદર ઘણી બધી વખત સમયાંતરે સુધારા થતા હોય તો પબ્લિકને આમ લોકોને પાણી જેવી વસ્તુની અંદર પણ સુધારો નથી થઈ શકતો આ અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનનો મુખ્ય પ્રશ્ન છે આ વિસ્તારના ઘણા બધા ડેવલપમેન્ટના પ્રશ્નોની અંદર પણ વારંવાર રજૂઆત કરવામાં આવી છે પણ સંતોષકારક જવાબ મળતો નથી હાલ ઇલેક્શનના માહોલની અંદર અંકલેશ્વર હાઉસિંગ વિસ્તારની જનતાને અનાથ કહી અને અપમાનિત કરવામાં આવે છે છતાં પણ આ લોકો કોઈ એવા રૂટ ઉપર નથી કે આ લોકોને મતદાનનો અધિકાર મળે એજીએમની માંગણી કરી કે ભાઈ અમે આ વિસ્તારના ટેક્સ પેયર છીએ તો અમને અમારા પ્રશ્નોની એજીએમમાં રજૂઆત કરવા દેવામાં આવે એના માટે પણ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી

અને જે સીઓપી અંદર અંદરની ફાળવણી જે તે ટાઈમે અધિકૃત રીતે કોમન પ્લોટ એક સંસ્થાને ફાળવી દેવામાં આવ્યો હતો એ ત્યારથી અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનની ગઠન થયું અને ત્યારથી લોકોના પ્રશ્નો માટે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશન લડતું આવ્યું છે